ગુજરાતી ફિલ્મ જગતના જાણીતા ભીષ્મ પિતામહ ગોવિંદભાઈ પટેલના પુત્ર હરેશભાઈ પટેલ દિગ્દર્શિત એક અનન્ય વિષયની ફિલ્મ ઈશ્વર ક્યાં છે આગામી તારીખ છવ્વીસ જુલાઈના રોજ રિલીઝ થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે તારીખ સત્તર જુલાઈના રોજ સાળંગપુર ધામમાં શ્રી કષ્ટભંજન દેવના દર્શન બાદ ફિલ્મના કલાકારોની ટીમ રાજકોટ, surat, મુંબઈ, વડોદરા ખાતે તેમના ચાહકો સાથે ચર્ચા કરવા નીકળવાના છે. એક નિર્દોષ માસૂમ બાળક પર જ્યારે અચાનક આપદાનો પહાડ તૂટી પડે ત્યારે અને પ્રશ્ન એ થાય છે કે ઈશ્વર ક્યાં છે, અને બાળક હઠ કરે છે અને જો ઈશ્વર હોય તો આવીને એના પ્રશ્નોનો જવાબ આપે. બાળકની ચેલેન્જ સ્વીકારીને તેના પ્રશ્નોનો ઉત્તર આપવા ઈશ્વર જાતે જ પૃથ્વી પર આવે છે. ત્યારે કેવી કેવી ઘટનાઓ બને છે, ઈશ્વરની આ લીલાના પગલે વૈકુંઠમાં કેવી ચર્ચાઓ થાય, આવા જ અનેક પ્રશ્નોનો ઉત્તર આગામી તારીખ છવ્વીસ જુલાઈના રોજ આપને સિનેમાઘરોમાં જાણવા મળશે. ઈશ્વર ક્યાં છે અને કથા હરેશ પટેલની છે. ફિલ્મના દિગ્દર્શક અને પ્રોડ્યુસર પણ તેઓ જ છે. ફિલ્મનું સ્ક્રીન પ્લે અને સંવાદ લખ્યા છે કેશવ રાઠોડે, જ્યારે વિષ્ણુનું પાત્ર જાણીતા કલાકાર ઓજસ રાવલે ભજવ્યું છે. તો બાળ હઠ કરે છે કે સ્વસ્તિક જોશી. આ ઉપરાંત ફિલ્મમાં જીતુભાઈ પંડ્યા, નિશિત બ્રહ્મભટ્ટ, કૃપાદેવ યાજ્ઞિક, મૌલિક પાઠક, પ્રિયાલ ભટ્ટ, લલિત શર્મા, મેહુલ વ્યાસ સહિતના ગુજરાતી ફિલ્મ અને નાટ્ય જગતના કલાકારોએ અભિનય કર્યો છે. ફિલ્મના દ્રશ્યો ઉત્કૃષ્ટ રીતે કેમેરામાં ઝીલ્યા છે. ડીઓપી વિરલ પટેલ, અન્નુ પટેલે સંગીત આપ્યું છે. માસ્ટર રાણાએ ઉપરાંત તેમણે ગીતો પણ લખ્યા છે. રુચિત પટેલ અને સંજય દેસાઈ ફિલ્મના પ્રોડ્યુસર છે. ઉલ્લેખનીય છે કે હરેશ પટેલ અગાઉ દીકરો કહું કે દેવ, ડ્રાઈવર, દિલવાળો, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પાટણથી pakistan જેવી અસંખ્ય ફિલ્મો બનાવી છે. મશીન, તાસ્કેન ફાઇલ જેવી હિન્દી મૂવી પ્રોડ્યુસ કરે છે. ગોલમાલ, રાવડી રાઠોડ, શિવાય, સિંઘ સાહેબ the great, race, grand મસ્તી જેવી અનેક હિન્દી ફિલ્મોનું ગુજરાતીમાં ડિસ્ટ્રીબ્યુશન કર્યું છે.
મારું નામ મૌલિક પાઠક, આપનો વીર હમીરજી, અને bhavnagarની સંસ્કારી નગરી માટે અમે એક સરસ મજાની સુંદર ફિલ્મ લાવ્યા છે. એનું નામ છે ઈશ્વર ક્યાં છે. મિત્રો, આજના જમાનામાં, આજના અપગ્રેડ જમાનામાં જ્યારે લોકો પાસે સમય નથી, એવા જમાના અમે એવી ફિલ્મ લાવ્યા છે જે દરેક વ્યક્તિ, દુનિયામાં શ્વાસ લેતા દરેકે દરેક વ્યક્તિના અંતરાત્માને ટચ કરી જાય, સ્પર્શ કરી જાય એવી આ ફિલ્મ છે. કારણ કે ભગવાન ઓલમાઇટી સાથે દરેક વ્યક્તિ ઉપરવાળા સાથે કનેક્શન પોતાનું અંગત હોય છે. આ દુનિયામાં રહેતા કોઈ પણ વ્યક્તિનું ભગવાન સાથે કનેક્શન પોતાનું અંગત હોય છે, એટલે જેમ દરેક વ્યક્તિનું પોતાની મા સાથે કનેક્શન હોય.
તો દરેક વ્યક્તિ, જે વ્યક્તિ આ ફિલ્મ જોશે એ વ્યક્તિને એ પોતે પોતાના વિશ્વમાં જતો રહેશે, પોતાના ભગવાન સાથે વાત કરશે અને પોતાના ભગવાનને પોતાના પ્રશ્નો પૂછશે ને એ પ્રશ્નોના જવાબ એને આ ફિલ્મના ક્લાઇમેક્સમાં મળશે જ, એ અમે ગેરંટી આપીએ છીએ સાહેબ. તો દરેક વ્યક્તિ આ ફિલ્મ જોવા જાય, ઈશ્વર ક્યાં છે. અને અમારો એક સુંદર પ્રયાસ છે એચજી પિક્ચર્સનો, હરેશભાઈનો, અને પ્લીઝ અમને સપોર્ટ કરો. અને આ મેસેજ છે એ મેસેજ દુનિયા સુધી પહોંચે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.